Hello everyone, very good morning. તો આપણે આજે ગોવામાં લાસ્ટ ડે છે, તો મોર્નિંગ થઈ ગયું છે આપણું, મારા ખ્યાલથી સાડા છ વાગ્યાનું થઈ ગયું છે. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા સાત અને હું મસ્ત મજાને ફ્રેશ થઈ ગઈ છું. અને આટલા દિવસ સુધી મેં તમને હોટલનું વ્યૂ નહોતું બતાવ્યું, આજે હું તમને લોકોને હોટલનું વ્યૂ પણ બતાવું છું. આ છે અમારી હોટલ અને આજે અમારા લોકોનું છે ચેકઆઉટ. તો ચેકઆઉટ કરી નાખીએ અને પછી નીકળીએ Airport માટે જવા માટે, કેમ કે Airport અહીંયાથી બહુ વધારે દૂર છે અને હજી અમારા લોકોને ટેક્સી પણ મંગાવવાની છે, એ આવશે, અમે લોકો જઈશું. અને અહીંયાથી Airport બહુ વધારે દૂર છે, તો રસ્તામાં ટ્રાફિક પણ હોય છે. તો બસ દીપને ફટાફટ જગાડીએ અને પેકિંગ બેકિંગ કરીએ, પછી જઈએ રાજકોટ, કેમ કે હવે ગાઈઝ રાજકોટ વગરનું આપણે ગમતું નથી. તો જઈએ રાજકોટ. તો ચાલો હું પહેલાં મસ્ત મજાનું રેડી થઈ જાઉં, પેકિંગ કરી લઉં અને પછી જોઈએ આગળ કન્ટિન્યુ કરીએ આપણે. તો ગાઈઝ વાગવામાં થઈ ગયા છે સાડા આઠ અને અમે લોકોએ હોટલનું ચેકઆઉટ કરી લીધું છે અને ગાડીમાં બધો સામાન મેકાઈ છે. જઈશું હવે Airport પર. થોડુંક લેટ થઈ ગયું હે ને, લેટ થઈ ગયું, સાડા આઠ થઈ ગયા ગાઈઝ, આઠ વાગ્યાના અમે સાડા આઠ થઈ ગયા. ચાલો મળીએ આગળ કન્ટિન્યુ કરીએ.
એ બધું ના જોવો.
તમે થાકી નહીં ગઈ હોય તો પિક્ચર જોજો.
આને થાક ના હોય.
જાગતા તો
લગેજ ગઈ અમારો.
ફિર સે ફિર ચલા.
ગાઈઝ લોકેશન બહુ મસ્ત છે. Look at this.
ઓ સી તમારે કેટલા Ahmedabad
Rajkot, Rajkot check in open અગિયાર ઓ ક્લોક ગાઈઝ, અગિયાર વાગે આવી જશે.
two five nine.
બોર્ડિંગ કરાવવા આવી ગયા છે ગાઈઝ. તડકો ખબર નહીં કેટલો લાગ્યો ને તો માથું ચડી ગયું મને. ગાઈઝ મસ્ત ચેકિંગ બેકિંગ થઈ ગયું ને અમે જઈએ છીએ વોચ જોવા માટે. જોઈએ હવે અહીંયા Airport શું ભાવ હોય છે, તો ચાલો જોઈએ કેટલી પ્રાઇસ હોય. તમે લોકો જોઈ શકો છો.
બસો અઢીસો વાળી હતી
કે વોચ કેટલી મસ્ત છે,
તેત્રીસ હજાર
તેત્રીસ હજાર, એટીન થાઉઝન્ડ.
પોલીસ.
એને વોચના પ્રાઇસમાં કેટલાની આવી જાય?
આખા કુટુંબની, ફેમિલીની, આખા કુટુંબની અઢાર હજાર.
અઢાર હજારની વોચ ગાઈઝ, થ્રી થાઉઝન્ડ કીધા, મને જે ગમી નહીં ગાઈઝ, થ્રી થાઉઝન્ડ.
તો કઈ ખાવું હો ભાઈ. આ તો થોડા બેસી ગયા જો પડારો કરી.
ઉતારો કરીને અહીંયા ચાલુ થઈ ગયું.
અરે હું તમને ના હું તમને ના તો કહું કે મારે સ્ટારબક્સમાં નથી જાવું હોય, ના તો કહું મારે સ્ટારબક્સમાં નથી જવું એમ.
શું યાર, ભક્તર બાગમાં જવાય કઈ દી?
બસ કેટલા મસ્ત ગાઈસ, તમે લોકોને વિઝિટ કરાવું.
આવો પધારો.
जी क्या है वहाँ पर? नेकलेस है
के लिए सब कुछ भी है, के लिए सब कुछ भी है।
राजकोट से आप किधर से? हंसाबेन भरतभाई परमार। ये क्या मैम किधर से? मैं तो हंसाबेन ભરતભાઈ પરમાર. ગાઈસ, અમે લોકો બેસી ગયા છીએ. થોડુંક આમ પાછળ તમે લોકોને બતા બતાડાય એવું નથી, એટલે બેક કેમેરા કરીને નહીં બતાવી શકું, કેમ કે ખતરનાક જગ્યા છે એટલા માટે. જમવાનું મંગાવી લીધું અમે લોકો.
અલગ જ કોઈ વસ્તુમાં કોમ્બો કરતા જ નહીં નવીનતા બાબુ.
ઢોસા ખબર ને, સાંભાર મીઠો જ હોય નહીં, સ્વીટ થોડોક સાંભાર ગયડો.
અહીંયા ખબર નહીં હવે, નહીં હોય કદાચ. હા.
મારું હું મંગાવ્યું?
ઢોસો ને ઈડલી,
હું ઇડલી ખાઉં.
ઈડલી દાળ વડા મેંદ વડે ઢોસા.
ઇડલી, ઢોસા, સાંભર, ચટણી ચટણી વાળી વિડીયો બનાવવાની હતી.
હા એ બને હો. ચટણી ચટણી બનાવો બે બાજુ. સોળ જીરો ચાર.
આ વાત બધા ભેગા થયા ગુજરાતી.
મજા જ કરવાની ને જિંદગી. હું લઈને આવ્યો હતો ને હું લઈને જવાના મારા કલેજા.
ક્યારની ખબર પર્સ પકડો એમ, બધી વસ્તુ તો એની જ હતી, બેલ્ટ ને ઓલો ઓલું લોશન ને ઓલું લોશન ને પકડાવ. આ સાઈડ થી કેવું લાગે? સાઈડ થી બાય લાગે. હેલો બાય. દીપમાંથી શું ખબર? દીપ્તિ, દીપ્તિબેન એનું પાણી તો જો
એ પાણીની કિંમત કેટલી છે કહું? જો આમાં લખેલું જ છે માણી આમ માણા પાણીના પરબ બંધાવા નામ
અહીંયા એવું હોય Airport.
રિંગ પંચાણું રૂપિયાની એક. બોલ
સમસબ ભૈયા, સમસબ.
થમ્સઅપની કિંમત કહું? Can Thums Up હા પંચાણું પોઈન્ટ ચોવીસ રૂપિયા. એમાંય ચોવીસ લગાવી સો
આનું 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 આટલાનો સો રૂપિયા.
થમ્સઅપ કરતા પાણી મોંઘું છે.
પંચાણું રૂપિયા,
તો સમસપ કરતા પાણી મોંઘું છે ગાઈસ. દીપ એમ કહે કે આ થોડુંક રાખજે, ટીપુ ટીપુ પીજે, પછી ગોરામાં ભેળસેળ કરી દે છે એમ કે.
એમાંય જીએસટી બધાયમાં. એકેય ભવે નહીં છૂટો મારા કલેજા, યાદ રાખજે બધું.
દુકાનનો ભાવ તો લે.
ઈડલી સાંભળે ઢોસા જોજે.
ઇડલી સાંભાર ઢોસા આવી ગયા છે, ઢોસા બાકી છે. ઇડલી પછી મેંદુવડા અને સાંભાર. સાંભાર જતો કેટલો આપ્યો?
તો ગાઈસ, આપણા માટે ચોકલેટ આવી ગઈ છે, મસ્ત મજાની ગોવાની. સોરી, ગોવાની નથી, ગોવાના એરપોર્ટની ચોકલેટ છે ગાઈસ. એટલું કોસ્ટલી અને બધું કે વાત ના પૂછો.
હાલો, આપણું બોલી ગયા. ગ્યારહ વીસ.
ચાલો જઈશું. ઓકે ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. ફ્લાઇટ આવી ગઈ હે ને? આવી ગઈ ફ્લાઇટ આવી ગઈ છે ફાઇનલી ગાઈસ. દીપ આ બધી વાત કરે, આકાંક્ષાની સર્વિસ બહુ સારી થઈ ગઈ છે નહીં?
कृपया ध्यान दीजिए, सीट बेल्ट साइन ऑफ कर दिया गया है, लेकिन आप अपनी सुरक्षा के लिए कुर्सी की पेटी बांधे रखें। धन्यवाद। Your attention please. The seat belt sign.
Finally guys, Rajkot પહોંચી ગયા છીએ. અહેસાસ હવે થયો, सुकून का एहसास. यस, थकान बहुत है, घर पे जाने का, सो जाने का, सुबह उठेंगे कल, है ना?
મકાન બહુ થાય.
આ ફર્સ્ટ ટાઈમ હું અમે લોકો એરપોર્ટ જોવી છે, તમને લોકોને બતાવીએ અમે લોકો કેવું છે કેવું નહીં, તમે લોકો પણ જોઈ લો ગાઈસ. રાજકોટનું એરપોર્ટ નહીં જોયું નહીં આપણે કોઈ જોયું છે. તો ગાઈસ, આપણી ટેક્સી આવી ગઈ છે ફાઇનલી. રાજકોટનો નજારો જોઈને બહુ વધારે જ મજા આવે.
એ સીટે બેસી ગયો મોરલો થઈને. સારું હાલ.
લગન નજીક આવે ગાઈસ, લગન નજીક આવે નહીં અમારા, હે ને? હેલો એવરીવન, તો હું ઘરે આવી ગઈ છું અને હું ઘરે આવીને વ્લોગ પોસ્ટિંગ કરું છું, because એનું રીઝન છે કે ત્યાં નેટનો ઇશ્યુ હતો એટલા માટે, અને પછી નેટ નહોતું હાલતું અને પછી મેં કીધું હું ઘરે આવીને જ વ્લોગ પોસ્ટિંગ કરું. અને પહેલો પાર્ટ તમે લોકોએ જોઈ લીધો હશે. અને એક મિનિટ, સોરી ગાઈસ, मेरी जानड़ी का कॉल आ रहा है. हेलो, हाँ, ઓલી બે જ મિનિટ ચાલુ રાખતા, વ્લોગનું એન્ડિંગ આપી દો. હા, તો એમાં થયું એવું કે પેલો પાર્ટ પોસ્ટ કર્યો તો એમાં થોડાક થોડાક ક્લબના સીન ના, એમાં પહેલા પાર્ટમાં ક્લબના સીન નહોતા. તો મેં સેકન્ડ પાર્ટ પોસ્ટ કર્યો તો એમાં મારા બ્લોગમાં કોપીરાઇટ આવ્યો, એટલે પછી મારે વ્લોગ ડિલીટ કરવો પડ્યો. અને મતલબ જે ક્લબવાળા સીન હતા ને એના કારણે મારા બ્લોગમાં કોપીરાઇટ આવ્યો, એટલે પછી મેં બધા મતલબ ક્લબવાળા સીન ડિલીટ કરી નાખ્યા છે. તો મારાથી બ્લોગમાં એડિટિંગમાં કાંઈ પણ ભૂલચૂક થતી હોય તો મને માફ કરી દેજો, કેમ કે એ મારે બધા વચ્ચે વચ્ચે સીનવાળા આવે ને એ બધું ડિલીટ કરવું જ પડે એમ હતું એટલા માટે. તો.